અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા પર સમાન આયનની અસર. દ્રાવ્યતા પર સમાન આયનની અસર. અલ્પદ્રાવ્ય ક્ષાર દ્રાવણમાં જેટલો ઓગળેલો હોય છે તે બધો જ સંપૂર્ણપણે વિયોજિત થયેલો હોવાથી આયનીય સ્વરૂપે હોય છે, તેથી તે પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. એટલે કે આપણે કહી શકીએ અલ્પદ્રાવ્ય ક્ષાર પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. ઉદાહરણ તરીકે આપણે સમજીએ, ધારો કે AgCl એટલે કે સિલ્વર ક્લોરાઇડ જેવા અલ્પદ્રાવ્ય ક્ષારના દ્રાવણમાં, AgCl silver chloride જેવા અલ્પદ્રાવ્ય ક્ષાર, આને આપણે કહીશું અલ્પદ્રાવ્ય ક્ષાર ના દ્રાવણમાં જો KCl જેવો પદાર્થ ઉમેરવામાં આવે, તેમાં જો KCl જેવો પદાર્થ ઉમેરીએ તો હવે આપણે જોઈએ તો સૌથી પહેલા AgCl નો અલ્પદ્રાવ્ય ક્ષાર છે, તેનું આયનીકરણ થઈને Ag plus ion મળશે અને Cl minus ion બનશે. તેમાં આપણે KCl ઉમેરતા તેમાં K plus ion અને Cl minus ion મળશે. એટલે કે આપણે કહી શકીએ કે સંતુલનમાં AgCl માંથી મળેલા Cl minus ion ઉપરાંત KCl ના સંપૂર્ણ આયનીકરણથી Cl minus ion મળશે. માટે આપણે કહી શકીએ કે Cl minus આયનની સાંદ્રતા વધશે. એટલે કે Cl minus લ શેટેલિયરના નિયમ મુજબ આ અસર નાબૂદ કરવા માટે અને સંતુલન અચળાંકનું મૂલ્ય નિશ્ચિત કરવા માટે સંતુલન ડાબી બાજુ તરફ ખસશે. એટલે કે એવું કહી શકીએ કે સંતુલન ડાબી બાજુ તરફ ખસશે, કારણ કે Cl minus આયનની સાંદ્રતા વધે છે. માટે આપણે કહી શકીએ કે AgCl બનશે, માટે AgCl બનશે.
એટલે કે આપણે એવું કહી શકીએ કે માટે AgCl ની એટલે કે સિલ્વર ક્લોરાઇડની દ્રાવ્યતામાં ઘટાડો થશે, દ્રાવ્યતા ઘટશે. એટલે કે આપણે કહી શકીએ કે AgCl ઉમેરવાથી, ફરીવાર આપણે જોઈએ કે જો AgCl અલ્પદ્રાવ્ય ક્ષારના દ્રાવણમાં KCl આપણે ઉમેરીએ તો Cl minus આયનની સાંદ્રતા વધશે. માટે લ શેટલિયરના નિયમ મુજબ આ અસરને નાબૂદ કરવા માટે અને સંતુલન અચળાંકનું મૂલ્ય નિશ્ચિત રાખવા માટે સંતુલન ડાબી બાજુ તરફ ખસશે, એટલે કે AgCl બનશે, એટલે કે AgCl ની દ્રાવ્યતામાં ઘટાડો થશે. આ ઉપરાંત જો તેમાં Ag plus ion સામાન્ય હોય તેવો બીજો પદાર્થ, એટલે કે ધારો કે AgNO3 નું દ્રાવણ ઉમેરીએ આપણે. આ ઉપરાંત બીજું ઉદાહરણમાં કહીએ કે AgNO3 ઉમેરીએ તો Ag plus ion અને NO3 minus ion મળશે. આમાં પણ આપણે એવું કહી શકીએ માટે Ag plus આયનની સાંદ્રતા વધશે, એટલે કે આગળ AgCl gives Ag plus, આગળ આપણે જોયું કે AgCl gives Ag plus plus Cl minus, એટલે કે Ag પ્લસની સાંદ્રતા, જો આ AgNO3 આપણે ઉમેરીએ તો Ag પ્લસની સાંદ્રતા વધશે. માટે સંતુલન અચળાંકનું મૂલ્ય અચળ રાખવા માટે લ શેટલિયરના નિયમ મુજબ પ્રક્રિયા ડાબી બાજુ તરફ ખસશે, એટલે કે AgCl બનશે, એટલે કે AgCl ની સાંદ્રતા દ્રાવ્યતા ઘટશે. આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા, અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા પર સમાન આયનની અસરને લીધે, સમાન આયનની અસરને લીધે દ્રાવ્યતા ઘટે છે, દ્રાવ્યતા ઘટે છે આપણે કહી શકીએ. અથવા તો એવું કહી શકીએ કે અલ્પદ્રાવ્ય ક્ષાર વધુ અવક્ષેપિત થાય છે, અથવા તો અલ્પદ્રાવ્ય ક્ષાર વધુ અવક્ષિપ્ત થાય છે. આપણે ઉદાહરણ લઈને આપણે આ સમજીએ. ઉદાહરણ 21 જોઈશું.
રકમ આપેલી છે, અલ્પદ્રાવ્ય ક્ષાર MgOH twice એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડના KSP નું મૂલ્ય 298 કેલ્વિન તાપમાને 1.8 ગુણ્યા 10ની -11 ઘાત એમ ક્યુબ છે. જો તેમાં 0.1 મોલર NaOH નું દ્રાવણ ઉમેરવામાં આવે તો MgOH ટ્વાઇસની સાંદ્રતા શું થશે? એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડની સાંદ્રતા શું થશે? ક્વેશ્ચન પૂછેલો છે. પરિણામની ચર્ચા કરો. આપણે જોઈશું તો અહીં અલ્પદ્રાવ્ય ક્ષાર MgOH twice આવેલું છે, એટલે કે આપણે લખી શકીએ આ રીતે કે MgOH twice gives Mg plus 2 ion plus 2OH minus ion. એટલે કે જો આને આપણે S કહીએ તો આને આપણે 2S કહીએ, એટલે કે KSP બરાબર આપણે લખી શકીએ કે KSP બરાબર S ની સાંદ્રતા ગુણ્યા 2S ની સાંદ્રતાનો વર્ગ, એટલે કે 4S cube લખી શકીએ KSP બરાબર. હવે આપણને KSP ની કિંમત આપેલી છે, તો કિંમત મૂકીએ તો માટે 1.8 ગુણ્યા 10ની -11 ઘાત બરાબર 4S cube, એટલે કે આપણે સાંદ્રતા S મળી શકે. S cube બરાબર 1.8 ગુણ્યા 10ની -11 ઘાત છેદમાં 4, એટલે કે S બરાબર અંડર રૂટ 1.8 ગુણ્યા 10ની માઇનસ સોરી અંડર ક્યુબ છેદમાં 4. ઘનમૂળ આપણે કાઢીએ તો આપણને મળશે S બરાબર 1.165 ગુણ્યા 10ની -4 ઘાત મોલર. એટલે કે NaOH ની અહીં આપણે NaOH આપ્યું છે, તો NaOH ની ગેરહાજરીમાં આપણને MgOH twice ની પાણીમાં સાંદ્રતા મળી. અને આપણે કહીશું NaOH ની ગેરહાજરીમાં MgOH ટ્વાઇસની સાંદ્રતા. હવે આપણે જોઈએ કે 0.1 મોલર NaOH ની હાજરીમાં, 0.1 મોલર NaOH ની હાજરીમાં OH માઇનસ આયનની સાંદ્રતા NaOH ના આયનીકરણ, સંપૂર્ણ આયનીકરણ એટલે કે Na plus અને OH માઇનસ આયન મળશે અને MgOH ટ્વાઇસનું આયનીકરણ કરીએ તો આપણને Mg plus 2 ion અને 2 OH માઇનસ આયન મળશે. એટલે કે એવું કહી શકીએ કે OH માઇનસ આયનની સાંદ્રતા એ NaOH ના સંપૂર્ણ આયનીકરણથી મળતા OH માઇનસની સાંદ્રતા અને MgOH ટ્વાઇસના સંપૂર્ણ આયનીકરણથી મળેલ OH માઇનસ આયનની સાંદ્રતાના સરવાળા બરાબર હશે. પરંતુ અહીં MgOH ટ્વાઇસની દ્રાવ્યતા એ ઓછી હોવાને લીધે તેના આયનીકરણથી મળતા OH માઇનસ આયનની સાંદ્રતા NaOH ના આયનીકરણથી મળતા OH માઇનસ આયનની સાંદ્રતાની સરખામણીમાં અવગણી શકાય. એટલે કે આપણે એવું કહી શકીએ કે OH માઇનસ આયન MgOH ટ્વાઇસમાંથી મળતા OH માઇનસ આયનની સાંદ્રતા એ NaOH માંથી મળતા OH માઇનસ આયનની સાંદ્રતા કરતા ખૂબ જ ઓછા હોવાને લીધે તેને આપણે અવગણી શકીએ. તો માટે આપણે લખી શકીએ કે Sp બરાબર Mg plus 2ની સાંદ્રતા ઇન્ટુ 2 OH માઇનસ આયનની સાંદ્રતાનો સ્ક્વેર. Ksp આપેલું છે 1.8 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત. Mg plus 2ની સાંદ્રતા ધારો કે લઈએ તો 2 OH માઇનસ આયનની સાંદ્રતા આપણને અહીં આપેલી છે 0.1 મોલર NaOH આપણે નાખીએ છીએ, તો આપણે લખીશું 0.1 સ્ક્વેર. તો માટે S બરાબર 1.8 ગુણ્યા 10ની -11 ઘાત છેદમાં 2 ગુણ્યા 0.1નો સ્ક્વેર. ગુણાકાર ભાગાકાર કરીએ તો આપણને મળશે સાંદ્રતા S બરાબર 4.5 ગુણ્યા 10ની -10 ઘાત મોલર. આ સાંદ્રતા આપણને NaOH ની હાજરીમાં મળી. એટલે કે સમાન આયન, આવું કહી શકીએ કે MgOH ટ્વાઇસમાં સમાન આયન OH માઇનસ આયન ધરાવતું NaOH જો ઉમેરીએ તો તેની દ્રાવ્યતા, આગળ આપણે દ્રાવ્યતા જોઈ તો તેની દ્રાવ્યતા 1.65 ગુણ્યા 10ની -4 ઘાત મોલર હતી, તો આ દ્રાવ્યતા ઘટી અને 4.5 ગુણ્યા 10ની -10 ઘાત મોલર થયું. એટલે કે આપણે ફાઇનલી કહી શકીએ કે સમાન આયનની અસરને લીધે અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા ઘટે છે. અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા ઘટે છે. હવે આપણે ઉદાહરણ લઈને સમજીએ. તો સૌથી પહેલા એમાં જોઈએ કે સમાન આયનની અસરને લીધે ગુણાત્મક પૃથ્થકરણમાં અને ગુણાત્મક પૃથ્થકરણમાં એક આયનની હાજરીમાં બીજા આયનને અદ્રાવ્ય બનાવી અલગ કરી શકાય છે. આ ઉપરાંત મિશ્રણમાંના ઘટકોની દ્રાવ્યતા ઘટાડવા માટે આ અસર ઉપયોગી છે. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ.
ધારો કે ગુણાત્મક પૃથ્થકરણમાં બીજા સમૂહના ધાતુ આયનોની વાત કરીએ તો બીજા સમૂહના ધાતુ આયનોના સલ્ફાઇડ, એટલે કે બીજા સમૂહના ધાતુ આયનોના સલ્ફાઇડ ના દ્રાવ્યતા ગુણાકાર એ ત્રીજા બ સમૂહના ધાતુ આયનોના સલ્ફાઇડના દ્રાવ્યતા ગુણાકાર કરતા પ્રમાણમાં ઓછા હોય છે. માટે બીજા સમૂહના પરીક્ષણમાં આપણે H2S ઉમેરીએ એ પહેલા HCl તેમાં ઉમેરવામાં આવે છે. HCl ઉમેરાય છે, એટલે કે આપણે કહી શકીએ કે ધારો કે બીજા સમૂહમાં પરીક્ષણમાં HCl ઉમેરીએ તો HCl aqueous gives H plus ion plus Cl minus ion અને પછી H2S ઉમેરવામાં આવે છે, જેમાંથી આપણને આયન મળશે 2H plus ion plus S raise to minus 2 ion, એટલે કે સમાન આયન H plus ધરાવતું HCl તેમાં ઉમેરવામાં આવે છે. માટે આપણે કહી શકીએ કે અહીંયા જો HCl ઉમેરીએ તો સંતુલન પર HCl માં મળતા H plus ion સમાન આયન અસર ઉદ્ભવે છે. માટે આપણે કહી શકીએ કે S raise to minus 2 આયનની સાંદ્રતા ઘટે છે, અથવા તો એવું કહી શકીએ H plus આયનની સાંદ્રતા વધે છે, માટે S raise to minus 2 આયનની સાંદ્રતા ઘટે છે. આથી બીજા સમૂહના સમાવેલા ધાતુ આયનો તેમના સલ્ફાઇડ તરીકે H2S જળ ઉમેરતા અવક્ષેપણ પામે છે, કારણ કે આ ધાતુ સલ્ફાઇડના દ્રાવ્યતા ગુણાકાર ઘણા ઓછા છે. એટલે કે એવું કહી શકીએ કે બીજા સમૂહના સમાવેલા ધાતુ આયનો તેમના સલ્ફાઇડ તરીકે H2S જળ ઉમેરતા અવક્ષેપન પામે છે. ફરીવાર આપણે કહીએ, જો H2S માં આપણે HCl ઉમેરીએ તો H પ્લસની સાંદ્રતા વધશે, એટલે કે S raise to -2 આયનની સાંદ્રતા ઘટશે. સાંદ્રતા ઘટશે એટલે કે એનો મતલબ એવો છે કે આ ધાતુ આયનો તેમના સલ્ફાઇડ તરીકે H2S જો ઉમેરીએ તો અવક્ષેપણ પામે છે. બીજું ઉદાહરણ લઈએ. બીજું ઉદાહરણ જોઈએ તો તૃતીય અ સમૂહ માટે વાત કરીએ. તૃતીય અ સમૂહના ધાતુ આયનોના હાઇડ્રોક્સાઇડ, અથવા તો આપણે કહી શકીએ તૃતીય અ માટે અલ્પદ્રાવ્ય હાઇડ્રોક્સાઇડ ક્ષારોના દ્રાવ્યતા ગુણાકાર ઓછા હોય છે. જેમના દ્રાવ્યતા ગુણાકાર ઓછા હોય તે અવક્ષેપન, તેમાં સમાન આયન વાળો કોઈ પણ પદાર્થ ઉમેરવામાં આવે તો તેની દ્રાવ્યતા ઘટે છે અને તે અવક્ષેપન પામે છે. તો આમાં અહીંયા આપણે જોઈએ કે NH4OH, તૃતીય અમાં NH4OH માંથી આપણને ખબર છે આયનીકરણ થઈને NH4+ ion અને OH માઇનસ આયન ઉદ્ભવે છે. હવે જો તેમાં આપણે સમાન આયન ધરાવતો NH4Cl ઉમેરીએ, NH4Cl ઉમેરતા તેને વધુ પ્રમાણમાં NH4Cl ઉમેરશું તો આપણને NH4+ અને Cl minus ion બનશે. એટલે કે એવું કહી શકીએ કે NH4 આયનની સાંદ્રતા વધશે. માટે આપણે NH4OH માંના OH માઇનસ આયનની સાંદ્રતા ઘટશે. OH માઇનસ આયનની સાંદ્રતા ઘટે એટલે કે એવું કહી શકીએ કે તૃતીય સમૂહના ધાતુ આયનો હાઇડ્રોક્સાઇડ તરીકે અવક્ષેપણ પામે છે. સાંદ્રતા જો ઘટે તો તે અવક્ષેપણ પામે. માટે તૃતીય અ સમૂહના ધાતુ આયનો હાઇડ્રોક્સાઇડ તરીકે અવક્ષેપણ પામે છે.
કારણ કે તેમના અલ્પદ્રાવ્ય હાઇડ્રોક્સાઇડ ક્ષારોના દ્રાવ્યતા ગુણાકારના મૂલ્યો પણ નીચા હોય છે. હવે આપણે ત્રીજું ઉદાહરણ લઈને સમજીએ. ધારો કે NaCl નું સંતૃપ્ત દ્રાવણ છે, તો તેમાંથી Na plus ion અને Cl minus ion મળશે. હવે આ સંતૃપ્ત દ્રાવણમાં આપણે HCl વાયુ ઉમેરીએ, એટલે કે સમાન આયન Cl minus ધરાવતો HCl વાયુ ઉમેરીએ, તો આપણે એવું કહી શકીએ કે સમાન આયન Cl minus આયનની સાંદ્રતા વધશે, માટે Na પ્લસની સાંદ્રતા ઘટશે. એટલે સમાન આયન Cl minus આયનને અસરને લીધે NaCl અદ્રાવ્ય બની અવક્ષેપ સ્વરૂપે છૂટું પડે છે. અવક્ષેપ સ્વરૂપે છૂટું પડે છે. પરંતુ કેટલાક સંજોગોમાં દ્રાવ્યતા ઘટવાને બદલે વધે છે. એવું કહી શકીએ કે કેટલાક સંજોગોમાં સમાન આયન અસરને લીધે દ્રાવ્યતા ઘટવાને બદલે વધે છે. ઉદાહરણ તરીકે સમજીએ તો ધારો કે નિર્બળ એસિડના ક્ષારો જેવા કે ફોસ્ફેટ ક્ષારોની વાત કરીએ તો ફોસ્ફેટ ક્ષારો ધારો કે Na3PO4 લઈએ, એટલે કે આપણે તેને કહીશું નિર્બળ એસિડ, સોરી, આપણે નિર્બળ એસિડનો કોઈ પણ ક્ષાર લઈએ, નિર્બળ એસિડનો ક્ષાર અથવા તો કહી શકીએ કે ફોસ્ફેટ ક્ષાર PO4-3 ક્ષાર. તો આ ક્ષારોની દ્રાવ્યતા તેમાં જો એસિડ ઉમેરીએ, એટલે કે ધારો કે એસિડ તરીકે આપણે લઈએ એસિડ અથવા તો H+ ઉમેરીએ, તો તે એસિડ ઉમેરીએ તો ફોસ્ફેટ આયનમાંના ફોસ્ફેટ આયન H+ સાથે સંયોજાઈને એસિડમાં ફેરવાશે, એસિડમાં ફેરવાશે એટલે કે H3PO4માં ફેરવશે. માટે આપણે એમ કહી શકીએ કે દ્રાવ્યતા વધશે.
દ્રાવ્યતા વધે છે. ફરીવાર જોઈએ કે નિર્બળ એસિડનો ક્ષાર જેવા કે ફોસ્ફેટ ક્ષારમાં આપણે એસિડ H+ ઉમેરીએ તો તેમાંથી આપણને એસિડ મળશે, આને લીધે તેની દ્રાવ્યતા વધે છે.